નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. જસદણમાં અવતાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જસદણના ચિતલિયા રોડ પાસે આવેલા ગેલ માતાજીના મંદિરે અવતાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન થયું હતું. રક્તદાન કેમ્પમાં અસંખ્ય લોકોએ રક્તદાન કર્યું હતું. અવતાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 3 વર્ષથી આયોજન કરવામાં આવે છે. 2021માં 200 બોટલ, 2022માં 275 બોટલ રક્ત એકત્રીકરણ થયું હતું. અવતાર ચેરીટેબલ ટ્રસ્ટના આયોજકો મિત્રોનું કહેવું છે કે આજે 300 બોટલ ઉપર બ્લડ ભેગું થાય તેવી શક્યતા છે. તેમજ અવતાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મૂંગા પશુઓને ઘાસચારો, જે લોકોને જરૂરિયાતમંદ લોકોને રેશન કીટ પણ આપવામાં આવે છે. ગરીબ લોકોના બાળકોને ભણવાની ફી પણ આપવામાં આવે છે, જેમાં અવતાર ચેરીટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓ 20થી 30 લોકો આર્થિક રીતે મદદ કરે છે. Reporter Jignesh Sitpara, Azad media live, Jasdan.
જ્યાં જે ચિતલિયા રોડ ઉપર આવેલા ગેલ માતાજીના મંદિરની અંદર જે રક્ત અવતાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જે રક્તદાનનું આયોજન કેમ્પનું આયોજન કરેલા છે, તો તેના પ્રમુખ સાથે આપણે વાત કરશું. તો આજે જે આ રક્તદાનનો કેમ્પ છે, તો તમે એના વિશે શું કહેશો?
આજે આ અમારો ત્રીજો બ્લડ ડોનેશન કેમ્પ છે. 2021થી શરૂઆત કરી જાન્યુઆરી મહિનામાં પહેલા રવિવારે અમે દર વર્ષે આયોજન કરીએ છીએ. આ અમારો ત્રીજો બ્લડ ડોનેશન કેમ્પ છે. વર્ષ 2021માં પહેલો, વર્ષ 2022માં બીજો અને આ વર્ષ 2023માં ત્રીજો બ્લડ ડોનેશન કેમ્પ છે. બ્લડ ડોનેશન કેમ્પમાં જસદણ શહેરના તમામ સેવાભાવી મિત્રો બ્લડ ડોનેટ કરવા માટે આવે છે અને અમને ખૂબ જ સાથ અને સહકાર આપે છે.
તો આજે આપણે જે બીજા છે તેને પરેશભાઈ, તેની સાથે આપણે વાત કરશું.
અમારી જે અવતાર ગ્રુપ છે, છેલ્લા 5-6 વર્ષથી અમે બધા મિત્રો મળીને અવિરત સેવા કાર્ય કરીએ છીએ, જેમાં બ્લડ ડોનેશન કેમ્પની સાથે સાથે અને સેવા કાર્યમાં જેમ કે પશુઓને ઘાસચારો પૂરો પાડવો, પક્ષીઓને ચણ નાખવી અને જે પરિવારમાં આર્થિક રીતે માનો કે વીક હોય તો એને અમે એના બાળકોના ભવિષ્ય માટે, એજ્યુકેશન માટે આર્થિક સહાય પણ કરીએ છીએ. આવી બધી સેવાકીય પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ. અને હા, ગરીબ વર્ગ હોય, અતિ ગરીબ હોય કે જેને કોઈ એના ઘર મોટા ઉંમરના વડીલો હોય, અશક્ત હોય કે જેને આ આગળ પાછળ કોઈ હોતું નથી, એવા મોટા ઉંમરના અશક્ત વડીલોને અમે દર વર્ષે 6 મહિને એકવાર જે કીટ પણ વિતરણ કરીએ છીએ.
તો આજે આપણે અવતાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જે રક્તદાનનો કેમ્પનું આયોજન કરેલ છે, તો તેમાં અસંખ્ય લોકો જોડાય તેવી શક્યતા છે. Jignesh Siddhapara, Azad media live, Jasdan.